નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 8મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આપણે આજની આવક વિશેની મગફળીની વાત કરીએ તો મગફળીની આવકમાં જે આપણી લોકલ મગફળી છે એની આવક આજે થોડીક શનિવાર કરતાં ઘણી સારી દેખાઈ રહી છે મિત્રો. અને જે બહારની મગફળી આવે છે મિત્રો, એમાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, અને આપણી આવકમાં અત્યારે હાલ સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે કેવા મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. 1071 રૂપિયામાં વેચાણી છે માંડવી. વજનમાં હવરવી છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર માંડવી છે.
આમાં રાજાને ગમે રાણી હોય એવું કઈ ન હોય.
1200 રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી છે, વજનમાં સારી છે. 1200 રૂપિયા વેચાણી જીવીસ મગફળી છે.
કોરા માલ છે, હાવ કોરા માલ યાર.
1200 રૂપિયામાં આ જીવીસ વેચાણી છે. 1200 રૂપિયાનો ભાવ થયો છે. 1200.
સંતોષ થાય એમ અત્યારે બજાર આ ભાવ.
1221 રૂપિયાનો ભાવ થયો છે. 1221 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. 1221માં મગફળી વેચાણી છે. 1146 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1146 રૂપિયામાં આ માલ વેચાણો છે. તો.